ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ એક વાગ્યાની આસપાસ વાયદા બજાર ઉપર કેવી હલચલ ચાલી રહી છે, ત્યારબાદ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોઈશું. તો ખેડૂત મિત્રો, અત્યારે એક વાગ્યે ન્યૂયોર્ક cotton વાયદો ડિસેમ્બર બે હજાર પચીસનો એક પોઈન્ટ પચીસ જેટલો ઘટીને ચોસઠ પોઈન્ટ સિત્તેર સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ એટલે કે કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર પચીસનો વાયદો તેર રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો પચાસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસનો કપાસિયા ખોળનો વાયદો સાત રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો પંદરની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. કપાસિયા ખોળની વાયદા બજાર અને હાજર બજાર ખૂબ સારી એવી તેજીમાં ટાઈટ રીતે અત્યારે મજબૂતીની સાથે આગળ વધી રહી હોય તેવો માહોલ અત્યારે કપાસિયા બજારમાં ઓછા હશે, તેને લીધે કદાચ કપાસિયા ખોળ તેજીમાં આગેકૂચ કરી રહ્યો હોય તેવો માહોલ છે તે અત્યારે જામી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે જોઈએ તો રાજકોટ પંદરસો પિસ્તાલીસ, જેતપુર પંદરસો છપ્પન, ધોરાજી પંદરસો છેતાલીસ, ભેંસાણ પંદરસો સાહીઠ, અમરેલી પંદરસો નેવું, જામજોધપુર સોળસો એંસી, ધારી ચૌદસો છન્નું, ખાંભા પંદરસો ને એકાવન. કપાસના ભાવમાં સારા કપાસની ક્વોલિટી છે તેમાં તેજી આવી હોય તેવો માહોલ છે તે બજાર ભાવના જે વીસ કિલોનો ઊંચામાં ઊંચો જામજોધપુર ખાતે કદાચ ગુજરાતનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો રેકોર્ડ બ્રેક ભાવ બને તેવી અત્યારે આપણને સ્પષ્ટ રીતે બજાર ભાવ જોઈએ છીએ તો તેને ધ્યાનમાં રાખીને લાગી રહ્યું છે. હજુ સાંજ બાકી છે, હજી બીજા ઘણા બધા માર્કેટિંગ યાર્ડોના ભાવ નથી મળ્યા, મળશે અને અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરશું. બાકી અત્યારે જે આપણે બજાર ભાવ જોયા તેમાં રેકોર્ડ બ્રેક કહી શકાય તેવો જામજોધપુર કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો સોળસો એંસી રૂપિયા જેટલો ભાવ જોવા મળેલો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ આવી હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં અમારું ધ્યાન દોરી શકો છો. અને તમારે ત્યાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને કેવા ભાવમાં ખેડૂત મિત્રો વેચાણ કરી રહ્યા છે તેની માહિતી તમે ફટાફટ કોમેન્ટમાં જણાવો, જેથી કરીને રાતે અમે વિડીયો મૂકી શકીએ કે આ ખેડૂત મિત્રએ આ ગામેથી કોમેન્ટ કરી હતી કે અમારે ત્યાં આવા કપાસના ભાવ ચાલી રહ્યા છે. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.